Welcome to Bhuj આ સ્લોગન સાંભળી ભુજમાં આવતા એક લોગા સાથે સ્વાગત થાય એટલે દિલ ખુશ થઈ જાય. ભુજમાં જોવા જેવું પાંચ નાકા છઠ્ઠી બારી, પરંતુ હવે ભુજમાં જ્યાં જુઓ ત્યાં ખાડાઓ, રોડ રસ્તા તૂટેલા અને સ્વચ્છતા સામે ગંદકી. શું આવા ખાડાઓ બતાડવા માટે welcome to ભુજના સ્લોગન લગાડવામાં આવ્યા છે? કચ્છ ભાજપમાં હાલ બે ગ્રુપો કામ કરી રહ્યા છે, જેમાં એક સત્તા પક્ષના સાથે હોય છે તો બીજો ગ્રુપ સત્તા પક્ષના વિરોધમાં, જે પડદા પાછળ ક્યાં કામ વ્યવસ્થિત નથી થતા તેના પર ફોકસ કરે છે. આવા બે ગ્રુપોના કારણે વિકાસ ધીમો પડી ગયો છે, જેમાં પ્રજાને ભોગવવાનો વારો આવ્યો છે. હવે વાત કરવી છે welcome to Bhuj, પરંતુ કોઈને આપણે આવકારીએ ત્યારે સૌપ્રથમ એ પણ આપણે જાણી લેવું જોઈએ કે આપણે સ્વાગત તો કરીએ છીએ, પરંતુ સ્વાગત સાથે જો આવનાર લોકો મહેમાનોનું રસ્તા ઉપર ખાડાઓ જોવા મળે તો વિકાસ પાધરું પડી જાય. હવે વાત કોઈનું નામ ન આપવાની શરતે સત્તા પક્ષના એક જિલ્લા કક્ષાના હોદ્દેદાર, ખૂબ સારી એવી જવાબદારી સંભાળતા કચ્છના એ હોદ્દેદારે પોતાની વ્યથા ઠાલવતા કહ્યું હતું કે હાલ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક વિકાસ માટે મોટી મોટી રકમો ફાળવવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિકે સત્તા પક્ષના બે ભાગલાઓના કારણે વિકાસ રૂંધાવા લાગ્યો છે. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જોવા મળે છે. ભુજમાં હોટેલ પ્રિન્સ રેસિડેન્સીથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, બાયપાસ રિંગ રોડ પર તમામ ખાડાઓ સ્વાગત કરે છે. તેમજ ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ પર જાણે કે જાણી જોઈને ખાડા કરાયા હોય તેમ ગમે ત્યારે મજા આવે તેમ ખાડાઓ કરી દેવામાં આવે છે અને એ ખાડાઓ પૂરવા માટે કોઈ જવાબદારો પાસે સમય જ નથી. આ સમસ્યાને લઈને ચૂંટાયેલા પ્રતિનિધિ કે કોઈ હોદ્દેદાર આગળ આવતા પણ નથી કે નથી કોઈ બોલવા તૈયાર. આ તકલીફ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ થાય છે, કેમ કે સાંસદ સભ્ય કે ધારાસભ્ય દરરોજ અહીંથી અનેક વખત પસાર થતા હશે, પરંતુ બોલવા માટે કોઈ તૈયાર નથી. વધુમાં અગર જો વાત કરીએ તો ભુજવાસીઓ અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં એકલ દોકલને બાદ કરતા કોઈ પણ નાગરિક પોતાના હક માટે બોલવા તૈયાર નથી. આ સનાતન સત્ય છે. ભાજપના જ હોદ્દેદારો અમુક નામ ન આપવાની શરતે મોઢા પર માસ્ક બાંધી ચાલુ કારમાં ઘણું બધું કહી રહ્યા છે, પરંતુ તેઓ પણ સત્તા સાથે સંકળાયેલા છે એટલે તેઓ પણ વધુ બોલી શકતા નથી. તેઓ કહે છે કે પ્રથમ નાગરિક બની જવાથી કે એસી ગાડીઓમાં ફરવાથી કે મોટી મોટી વાતો કરવાથી વિકાસ થતો નથી. વિકાસ માટે પ્રજાનો હક હોય, રોડ રસ્તા, ગટર, પાણી, સફાઈ એવી દરેક જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી કરવી પડે છે.
આ કોઈ નેતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓની પ્રજા ઉપર ઉપકાર નથી કરતા, આ તો પ્રજાનો હક છે. પરંતુ હાલ પ્રજા ખુલ્લી આંખે બંધ મોઢાએ ફક્ત આક્ષેપો કરે છે, બોલવા માટે કોઈ સામે આવતું નથી, જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને ખાડાઓમાંથી પસાર થવું પડે છે. જો પ્રજા સામે આવીને હિંમત સાથે બોલશે ત્યારે જ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખૂબ ભોગવવાનો વારો આવશે. એટલે ફક્ત એટલું જ કહેવામાં આવે છે કે ઝડપથી આ સમસ્યાનું સમાધાન અને રોડ રસ્તા, લાઇટ, ગટર, પાણી, સફાઈ જેવી રોજિંદાની જીવન જરૂરિયાત વસ્તુઓ પૂરી થાય તેવી કામગીરી થાય એટલી માંગ થઈ રહી છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.